નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. નવસારીમાં પ્રથમ 15 ડબ્બાની ટ્રેન ફાળવતા ખેડૂતોમાં ખુશીની લાગણી જોવા મળી. લાંબા સમયથી ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની માંગ આજે પશ્ચિમ રેલવે તંત્ર દ્વારા સંતોષી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર ઉપર પ્રથમ 15 ડબ્બાની ટ્રેન ફાળવાતા 350 ટન ચીકુ નવસારીથી દિલ્હી માટે રવાના થયા હતા. તો ચીકુના ટ્રાન્સપોર્ટેશન માટે માલગાડીની ફાળવણી અને ખેડૂતો અને વેપારીઓ બંને આર્થિક ફાયદો થશે. જો વાત કરીએ તો નવસારીના ન્યૂ અંજલી રેલવે સ્ટેશન ઉપર રાત્રે 10:45 વાગ્યા બાદ પહોંચેલી માલગાડીના 15 ડબ્બામાં જિલ્લાની નવસારી, બગાયત, વેળાછા, અબ્રામા, માણેકપોર, ગડત, અજરાઈ જેવા સહકારી મંડળીઓ અને અમલસાડ એપીએમસી દ્વારા ચીકુના બોક્સ ભરવામાં આવ્યા હતા. તો આ અંતર્ગત નવસારીના ચીકુ પકવતા ખેડૂતો ગરમીમાં વહેલા પાકતા ચીકુ માટેની ટ્રેનની વ્યવસ્થા થતા આનંદમાં છે. જે ખેડૂતો છે તેમાં આનંદની લાગણી જોવા મળી હતી.
ખેડૂતો માટે ખૂબ ફાયદાકારક રહેશે ટ્રેન. વર્ષોથી ખેડૂતની આ અપેક્ષા હતી અને હમણાં હવે પૂરી થઈ છે. અમને સૌને ખૂબ આનંદ છે. કારણ કે ચીકુ એક પેરિશેબલ ફ્રૂટ છે, એટલે ટ્રકમાં જ્યારે પણ આનું ટ્રાન્સપોર્ટેશન થતું હતું તો ઘણા ચીકુ બગડે અને ખેડૂતોને ભાવ પણ ત્યાં ઓછા મળે, ત્યાં વેપારીઓને પણ નુકસાન થતું હતું. ટ્રેનમાં ચીકુ જવાથી ખૂબ સારી રીતે જાળવણી ચીકુના બોક્સીસની થશે અને ત્યાં ભાવ પણ વધારે મળે, તો અમે ખેડૂતોને, અમારા સભાસદોને વધારે ભાવ આપી શકીએ. પરંતુ એક સરકારને અમે વિનંતી કરવા માંગીએ કે પહેલાં ટ્રાન્સપોર્ટેશન માટે 50% સબસિડી આપવામાં આવતી હતી, હમણાંથી હવે બંધ થઈ છે. એટલે ટ્રેનની સગવડ થઈ છે, પરંતુ સબસિડી બંધ થવાથી ટ્રાન્સપોર્ટનો લગભગ ખર્ચ અમારે સરખો જ આવવાનો છે. એટલે જો વધારે ખેડૂતોને આ સરકાર નફો કરાવવા માંગતી હોય, લાભ કરાવવા માંગતી હોય, તો તાત્કાલિક રીતે આની સબસિડી ચાલુ થાય એવી અમે માંગણી કરીએ છીએ.
આજે લગભગ ઘણા સમયથી અમારી એક માગણી હતી કે અમરસાડથી ટ્રેન શરૂ કરવામાં આવે, જે અંગે ડીઆરએમ સાહેબ, એઆરએમ સાહેબ અને આપણા સાંસદ શ્રી સી આર પાટીલ સાહેબને પણ રજૂઆત કરી હતી. એના અનુસંધાને આજે આપણને ટ્રેન મળી છે. ટ્રેનનું એવું છે કે આ 15 ડબ્બાની ટ્રેન છે આ, જેમાં લગભગ 350 ટન જેટલા ચીકુનું વહન થશે. અત્યારે ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પર આ ટ્રેન મૂકવામાં આવી છે, જે પ્રથમવાર આપણે ત્યાંથી જ આ ટ્રેન લોડ થઈ રહી છે. આ ટ્રેન અહીંથી મકરપુરા સુધી ફ્રેટ કોરિડોર પર જશે, ત્યાર પછી પાલનપુર સુધી ઇન્ડિયન રેલવે પર જશે અને ત્યાર પછી પાછી ડેડિકેટેડ ફ્રેટ કોરિડોર પર એ દાદરી સુધી જશે અને દાદરીથી પાછું એ દિલ્હી જવામાં આવશે. તો એમાં ફાયદો એટલો જ છે કે અત્યાર સુધી અમારે જે તકલીફ હતી કે ભાઈ પેસેન્જર ટ્રેનોને કારણે અમારી ટ્રેન લેટ થતી હતી, તો હાલમાં એવું લાગી રહ્યું છે કે લગભગ 20થી 22 કલાકમાં આ ટ્રેન દિલ્હી પહોંચી જશે. ભાડામાં તો એટલો ફરક ન કહી શકાય, કારણ કે એટલે વહન માટે પણ થોડો ખર્ચો થાય છે. આમ લગભગ 10 રૂપિયા જેટલો ફરક છે, પરંતુ ટ્રેનમાં લાવવાના અને ત્યાં દિલ્હીથી પાછા માર્કેટમાં લઈ જવાના એ ખર્ચો પણ લાગે છે, એટલે ભાડામાં કશો ફરક નથી પડતો. પરંતુ ચીકુ એ પેરિસેબલ ફ્રૂટ છે, એટલે એ ગરમીમાં વધુ ઝડપથી પાકી જાય છે. તો જ્યારે ટ્રકમાં અત્યારના સમયમાં એવું થાય છે કે ઉનાળામાં થોડીક ટ્રકોની શોર્ટેજ હોય, ફ્રૂટ વધારે ચાલતા હોય, શાકભાજીનું વહન થતું હોય, તો એ સમયે ટ્રકની શોર્ટેજ થાય છે, એટલે ભાડા વધતા જાય. એ સમયે આ ટ્રેન ખૂબ ઉપયોગી છે કે ટ્રેનમાં માલ જ્યારે જાય છે ત્યારે ટ્રકમાં લગભગ એક બોક્સની ઉપર 80 કિલો જેટલું વજન જાય, જ્યારે ટ્રેનમાં લગભગ 30 કિલો જેટલું વજન જ એક બોક્સની ઉપર જતું હોય. એટલે ચીકુ પાકી જાય તો પણ એમાં નુકસાન નહિવત થાય છે, જ્યારે ટ્રકમાં નુકસાન વધારે થાય છે. એને કારણે ટ્રેનમાં જવાથી થોડો ફાયદો થાય.